હાલો મિત્રો, આપણી ચેનલમાં તમારું સ્વાગત છે અને હું છું ભાલિયા મનુ. તો આજે આપણે એક ટ્રીક કરવાની છે કે આ આપણે એક કેટલું છે અને આ એક પથ્થર છે અને આ પથ્થરનો વજન ઓછામાં ઓછો 7 કિલાની આજુબાજુ હશે. આપણે આ રીતને આને પ્રેશર આપી અને આ કેટલા વડે આપણે આ પથ્થરને ઉપાડવાનો છે. એના માટે આપણે આ સાણ લીધું છે. હવે આ સાણને વડેથી આપણે કેટલાનો પ્રેશર આપી અને આ પથ્થર ઉપાડવાનો છે. તો આપણે આ ટ્રીક અજમાવીએ, કેમ થાય છે. જો સફળ થાય તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો હવે આપણે શરૂ કરીએ. તો આને પહેલાં આ રીતનું આપણે પકડી રાખવાનું છે અને ગમે તેનું ભેંસનું, ગાયનું, ગમે તેનું સાણ હશે તોય ચાલશે, બળદનું હોય તોય ચાલે. તો આપણે આ રીતનું શારીક પર આપણે આ સાણને, આમાં કોઈ આપણે કોઈ ટ્રીક નથી કરેલી, કોઈ સોટાડવા સ્ટીકર બીકર નથી ચોંટાડેલું. આ તો આપણે ટ્રીકથી આપણે આ પથ્થર 7 કિલોનો પથ્થર આપણે આ સાણ વડે એવું આપણે ઉઠાવવાનો છે. તો આ રીતનું પેલું આપણે બધુંમાં પ્રેશર મારી દેવાનું છે. તો હવે આપણે શારી કોરા હવે સાણનો લેપ મારી દીધો છે ને હવે આપણે કેટલાને ઉપાડવાનો છે. આ 7 કિલોનો પથ્થર આ લેપમાં જે સાણમાં કે આપણે સાંધેલો છે, હવે ઉપડે છે કે નહીં? તો ગપમતી સાથે વિજ્ઞાન.
તો તમે જોઈ રહ્યા છો, આખો પથ્થર ઉપર બનાવી લીધો છે ને 7 કિલોનો પથ્થર. આ સાણમાં એટલી તાકાત છે, જોઈ રહ્યા છો તમે. તો મારો વિડીયો પસંદ આવે, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી રામ. તો મિત્રો, હવે આના પછીનો આપણે એક વિડીયો લઈને આવીશું કે કળશની અંદર ચોખા ભરી અને સાકા વડે આપણે એ કળશના લોટાને ઉપાડવાનો છે. તો મારા વિડીયોમાં જોવા માટે સબસ્ક્રાઈબ કરી લેજો.